પહેલા થકી અમે લોકો ભરપાઈ કરી આપશું અત્યારના ગ્રાન્ટ એને કીધું કે ટાઈમિંગ પીરિયડ મહિના દિવસની માહિતી આપી છે કારણ કે ગ્રાન્ટ આવે એટલે કાગળીઓ સર્વે કરે લોકોનું ઈ પછી અમને ગ્રાન્ટ ફાળવે એટલે અમે લોકો એને મહિના દિવસની એની આપેલી છે અમે લોકો એને જેમ બને હવે મહિના દિવસની મુદત પૂરી થશે એ પછી સાહેબ એમની સાથે ચર્ચા કરશે અને સાહેબ કહેશે તો અમારા માટે તો તૈયારી જ છે કે અમે લોકો સીલ મારી દેશું એરપોર્ટ તો અત્યારે એના પૈસા બાકી છે એને પત્રથી થી જાણ કરેલી છે અને બિલ પણ આપેલું છે અને નોટિસ પણ આપે